રામ રામ. લાવ પ્રસાદ મારો.
મારું નામ પટેલ કેનાબેન છે. હું ઓસ્ટ્રેલિયાથી આવું છું. ત્યાં મારા બે જોડવા દીકરા છે, તો એ બોલતા નહોતા, તો મેં માનતા માની હતી કે માડી એમાંથી એક પણ બોલશે ને તો હું મહાપ્રસાદ અહીંયા માડીના ચરણે ધરાવી જઈશ. તો માડી હું આ બુંદી છે, શાક છે, દાળ છે, ભાત છે, એ માડી હું પ્રેમથી તમને તમ તમે ભાવેથી જમજો માડી, તમારી વસ્તી ભાવેથી જમે, વટે માર્ગો અને મારા ભાવિ ભક્તો માટે પ્રેમથી તમે બધા પેટ ભરીને જમજો. બધું ફ્રી છે માડીના સાનિધ્યમાં, બધું ફ્રી ફ્રી ને ફ્રી છે. માનતા માની તો મારો એક દીકરો માડી બોલતો થઈ ગયો, એ નતો બોલતો. તમે માડી મારા બહુ કામ કર્યા છે ઓસ્ટ્રેલિયામાં. હું ખાલી માડીને યાદ કરું ને તો મારા બધા કામ થઈ જાય છે. હા, એ માનતાનું.
કોમ એટલા બધા બધાને કર્યા ને,
હા માં,
એટલા બધા કર્યા, પણ એ ઉપર આવીને બોલવાની તાકાત રહેતી નથી કોઈ.
હા માં. મારા સસરાને કેન્સર હતું તો ડૉક્ટરે એવું કીધું હતું કે બહુ રિસ્ક છે, પણ મેં ત્યાં ઓસ્ટ્રેલિયામાં માડીને ભક્તોને બધા સેવકોને ફોન કરીને બધું કીધું, એ એમને અમને સમજાવ્યું કે આવી રીતે કરો. આ મારા સસરા છે, જુઓ કેન્સર એમને મટાડી દીધું. તો આ બધું માડીના પરચા છે, હાજરા હાજુર છે માડી. તો ઓનલાઈન છે. હા, ઓસ્ટ્રેલિયામાં તો ઓનલાઈન જ હોય ને. હા હા,
રામ રામ માડી.
રામ રામ માડી.
મને મને અઢી વર્ષ પહેલાં કેન્સર થયેલું હતું, કિડની કિડની આખી કાઢી નાખેલી.
ભલે ભલે
તો માતાજીની કૃપાથી હાલ હું કમ્પ્લીટ છું. એ વાતના અઢી વર્ષ થયા. હું ટીચર હતો, સ્કૂલે જવાનું મેં ચાલુ કરી દીધું હતું. માતાજીની કૃપાથી અપરંપાર છે.
કોઈ કીમો નહીં કે કશું જ નહીં. સદાય માડી અમારા સાથે રહેજો. કેનાબેન પટેલ, ઓસ્ટ્રેલિયાથી. હા હા.
પરેશ પટેલ પાટણ. પરેશભાઈ પટેલ પાટણ.
ભલે, વિદેશવાસી બધાને મારા ખૂબ આશીર્વાદ દીકરા.
માડી માતા કી જય, માતા કી જય. જય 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 કરો, જય જય કરો માડી, જય જય કરો, માડી મને બોલતો કરી દેજો. માડી, આ ઓસ્ટ્રેલિયાથી હું લાવી છું. તમે પ્રવચન કરો છો ને માઇકમાં, તો હું સ્પેશિયલ તમારા માટે લાવી છું. માડી, આ સ્વીકાર કરજો માં. હું ભાઈ હું માડી માટે માઇક લાવી છું. મને વિચાર આવ્યો કે માડી પ્રવચન કરે છે, બધા ભક્તો સાંભળે છે માઇકથી, તો મને વિચાર આવ્યો કે લાય અહીંયાથી હું માડી માટે માઇક લઈને જ જાઉં, તો હું માડી માટે માઇક લાવી છું. માડી, મારું માઇક સ્વીકારજો.
ભલે ભલે ભલે, બધું ભલે
હરખથી લાવી હો ભાઈ, હા હરખથી.
ભલે ભલે, આશીર્વાદ ભલે. આવી આવી કોઈ ભલે રોમ ભલે, મારી હોમે બેઠેલા હોય ને એને ખબર પડે દીકરા. દરેકને દરેકને નેની નેની સલાહ આલું દીકરા. બધાને ઘેરે ઘેરે જાતે પોતાને ખબર પડે ને એવા માર્ગ બતાવું દીકરા. પણ એ જેના નસીબમાં લખેલી હોય મારી સલાહ અને મારા મારા શબ્દો દરેકને કોને કદાચ ઉતરી જાય અને કદાચ તમારા હૃદયમાં ઉતરી જાય અને તમને ઈચ્છા થાય સોલ્યુશન કરવાની, તો તમારા માટે ભલું થાય દીકરા. ઝઘડા ખજિયાના કારણો કંઈક હોય દીકરા. તમે જે જગ્યા ઉપર રહેતા હોય એ છોડીની તો વાત કરી મેં, પણ કદાચ કદાચ કંઈક લક્ષણો બતાવ્યા મેં દીકરા. કોઈ પિયરના દેવ આવ્યા હોય એ કજિયા હોજે કરાવે દીકરા. હવારે કજિયો કરાવે ને તો જગ્યાનું દેવ, અને હોજે કજિયો કરાવીને ઊંઘતી વડાય તો પિયર પક્ષની માતા દીકરા. પિયર પક્ષની કોઈ લેવડ દેવડ આવેલી હોય તમને ખબર ના હોય. ઘણા કહેતા હોય કે મારા ગુના હું, પણ ઘણી દીકરીઓના ગુના નથી હોતા, એ ગુનાને ખબર પડતી નથી. જ્યારે કોઈ કોઈ નખો જ્યાં હોય પિયરમાં અથવા પિયરના કોઈ બાપના મોહારમાં કે માના મોહારમાં નખો જી હોય ને, એટલે નખો દેવ પાછળ પાછળ આવે અને ભોણીએ ભોણીએ ઊંધી જાય દીકરા. આવું આવા તમારા દિમાગ દોડાય નહીં. અને યાદ કરજો, તમારા મોસાળમાં, તમારા મમ્મીના મોસાળમાં કે તમારા નોનીના મોસાળમાં કે તમારા પપ્પાના મોસાળમાં કે તમારા પપ્પાના પપ્પાના મોસાળમાં કોઈ નખો તો નથી ગયું ને, આવું પોતે જાતે વિચારીને યાદ કરી રાખજો દીકરાને. સમાધાન કરવાનું થાય તો મને પૂછજો, રૂપાલી જોગણી હું બતાવીશ દીકરા. ભલે અઘરું હોય, અઘરું લાગે કે પપ્પાના મોસાળમાં એટલે કેટલું દૂર થયું, એ મોનશે તો નહીં તો ના મોને ને તો સીધો રસ્તો જટ થાય દીકરા. મોનશે તો વાત વાત વધી જાય, એનું સોલ્યુશન વધી જાય. કોઈ વ્યક્તિ મોની જાય કે હા અમારી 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 ફલાણી માતા હાસી, તો એ માતાને લેવા આવવું પડશે. તો કંઈક માણસ એવા હોય, એવા રડિયાળા હોય અને એવા શોખીન હોય તો દાખલાવાળા લઈને આવે દીકરા ધૂણવા માટે, પોતાનું નામ વધારવા માટે, પોતાનો દેખાવ કરવા માટે. અમારી માતા જબરી છો, એ દાખલું વગાડે ત્યારે કોકને ખબર પડે કે દાખલા ચો વાગે, ચમ વાગે, ફલાણા ગોમના વાગે ને ફલાણા ગોમની માતા આવી લેવા આવેલા એટલે એ દાખલા વાગે, એટલે આખું ગોમ જોણે એ જણાવવા માટે એ કહેતા હોય દીકરા. પણ મન મોને તો મા મોને દીકરા.
ગમે તેવા ડાકલા વગાડો પણ મન ના મોને બેકાર દીકરા ડાકલા વગાડવા. નવા નિહારિયા હોય ને ધૂણવું હોય ને એટલે ડાકલા વગાડવા પડે તો એના રૂવાટા ઊંચા થાય, ડાકલાના ડંકી ડંકી દીકરા. જેમ ડાકલું વાગે ને, જેમ ડાકલું ડાકલું વાગે ને એમ ઊંચા થાય, ઊંચા થાય, ધીરે ધીરે બરાબર ના ઊંચા થાય, પછી બોલી જાય કે ઓ ઈ ઈ તમારો લગાવ, તમારો લગાવ, તમારા લગાવના કારણે તમારા અંદરના ઉમળકાના ઉભરા છલકાઈ જાય ને એટલે મોઢેથી બોલી જાય કે હું મેલડી આવી દીકરા. તમારો ઉભરો છલકાય દીકરા. પેટમાં મનાય રે રે, ગમે તેવા લારા હોય, ગમે તેવા દુઃખ હોય, ગમે તેવી તકલીફ હોય, પણ જ્યારે દેવમાં બેહો ને ઉભરો થાય ને આવો ડંકાનો ડંકો વાગે દીકરા. કોઈ નાસવાવાળા હોય ને ઢોલના હરખા હરખા ડંકા વાગતા હોય એટલે નાસવાની ઈચ્છા થાય. જેમ ડાકલું વાગતું હોય ને તો ડાકલું વાગે ત્યારે વ્યક્તિઓને, ડાકલાવાળા વ્યક્તિઓ અને ડાકલા ધૂણાવાળા વ્યક્તિઓ જેના શબ્દો બોલે, કોઈ રેગડી એવી બોલે, એવા શબ્દો બોલે કે હોમાં વ્યક્તિને કાંઠા બળી જાય તોય ધૂણી જાય દીકરા. કોઈ કહેતું હોય, તમારી રેગડીવાળા વ્યક્તિ કહેતા હોય તમારી માને લઈ ગયા, ભૂત લઈ ગયા, તમારી માને કોઈ ફાણા લઈ ગયા, એટલે તમને એવો હરખ ચડે, એવો ગુસ્સો થાય, હરખને ગુસ્સો ભેળો થાય એટલે હરખમાં ધૂણી જાઓ ને ગુસ્સામાં ધૂણી જાઓ તમારે. પણ એ ધૂણવું અને હાસું બોલવું પડવું, કદાચ ધૂણ્યા હોય અને હોશે બોલ્યા હોય અને જો કદાચ એ બને નહીં ને તો તમારે ખુદને બન્યા જેવું થાય. તમારા દેવની આબરૂ જાતી નથી, તમારી આબરૂ જાય છે. તમારા પોચ પછી માણસ સહપરિવાર બેઠો હોય, કુટુંબ બેઠું હોય, અને કુટુંબ બેઠું હોય એટલે તમે ધૂણો અને તમારું બોલેલું કદાચ હાસું ન પડે તો એ કુટુંબવાળા તમારો વિરોધ કરે દીકરા. તમને વિરોધ કરે, તમારી તમને નફરત કરે. જ્યારે તમે હાસું ધૂણો ને હાસું બોલો ને ત્યારે તમારો પર વિશ્વાસ ના કરે દીકરા. એટલે ધૂણવું ને તો હાસું પડતું હોય તો ધૂણવું, નહીતર ધૂણવું ધૂણવાનો શોખ નહીં રાખવો. ધૂણવાનો શોખ ક્યારે રાખવો નહીં દીકરા. કદાચ ધૂણવાનો જેને શોખ હશે મારા શબ્દોથી દુઃખ લાગે, પણ જેટલા ધૂણશો ને એટલા દુઃખી વધારે થશો દીકરા. પહેલા તો ધૂણશો ને એટલે તમારા કુટુંબ પરિવાર એના પ્રશ્નોનો જવાબ તમે નહીં આપી શકો, એમના દુઃખ નહીં મટાડી શકો, એટલે પહેલા દુશ્મન તો તમારા કુટુંબના પરિવારના થશો તમે દીકરા.
કદાચ કોઈને ધૂણી બતાવશો અને કદાચ કોઈ અન્ય વ્યક્તિઓ તમને તમારી પાસે પ્રાર્થના કરી અને મોનતા મોને અથવા કોઈ કોઈ પ્રશ્ન કરે અને એ પ્રશ્નનો જવાબ ના આપીએ કોને, તો એ એનાથી નફરત લાયક થઈ જાઓ તમે દીકરા. નફરત કરે હોમાં વ્યક્તિઓ તમને. ધીરે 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 સમય જાય ને એમ તમે તમારી તમારી વેલ્યુ ઘટતી જાય દીકરા. તમને મોને નહીં કોઈ, મોનતા હોય મોનતા હોય એ નફરત કરે તમને. પણ એ માની ભક્તિ કરી હોય ને તો બોલેલું હાસું પડે બરાબર, પણ હાસું ક્યારે, કોના માટે? કે તમને જે પગે લાગતું હોય, તમને જે નમતું હોય, તમારું જે કીધું કરતું હોય ને એના માટે દીકરા. હું તો જીબાનવાળી માતા દીકરા. મારા મારા દીકરાએ માગ્યું, માં મારા જીભના ટેરવી બેસી જાય રૂપાલી જોગડી દીકરા. અઢી વાગ્યાના સમયે હું રાત્રે અઢી વાગે અઢી વાગે રાત્રે આવી તો બોલ્યો નહીં દીકરા. પણ રાતે આવે તો ભૂત આવ મારા દીકરાએ શીખરા. રાતે આવે ભૂત પણ કદાચ હોમા હોમા ધકે અને હોમા દાડે અને ખરા બપોરે આવે ને તો મારી જોગણી આવે દીકરા. હું બોલી કે તારે હું જોઈએ, તારે હું જોઈએ? હું ભૂલભાઈ માતા હાલવા તૈયાર, પણ બોલે કે મારે રૂપાલ જોગણી, અરે રે મારે બંગલા જોતા નથી, મારે મારે જોતું નથી, મિલકત જોતી નથી. માં જગતમાં દુખિયારા દુખી વ્યક્તિઓ જેની પાસે હવારે ખાવાનું હોય તો હોજે ના હોય, કદાચ હોજે હોય તો હવારે ઓછું નથી. કોઈને ઘરમાં દૂધની થેલી એક સાથે લાવીને આજના સમયમાં હોય તો કાઠી પડે દીકરા. કઈ કેવા ગરીબ હોય દીકરા કે દૂધની થેલી લાવી શકતા નથી દીકરા. કોઈ વ્યક્તિઓ પરાણે પરાણે શા મોરસ લાવતા હોય એવા ગરીબ દીકરા. પૈસા હશે એની પાસે તો પોખી પડશે દીકરા. જેને પૈસા હશે ને તો એ કોઈ દેવી શક્તિને પગે લાગે ના લાગે તો ઠીક પડે, પૈસા હશે તો એક હોસ્પિટલ તમને એને સહારો બનશે દીકરા. પણ કોઈ ગરીબ હશે નહીં હું જેની પાસે કોઈ સહારો નથી એવા વિચાર હતા. કોઈ અટેક કહેતા હોય ને આજ અંગ્રેજી શબ્દ, પણ હૃદયનો હુમલો હુમલો આવા લખવાવાળા હોય કે જા મટી જાય એટલે મટી જાય, અને ઓદડાને ઓખો કદાચ બોલી જો કે જા દેખતો થઈશ તો દેખતા થઈ ગયા દીકરા.
એ શક્તિ વસન આલ્યા કે ના જા, તારું બોલેલું ફળશે. જો જો જે જગ્યાએ બોલીશ, ભલે ભલે મારો દીકરો બોલે, પણ પૂરું તો હું જોગણી કરી આવું દીકરા. એના કારણે એના કારણે કે હું વસને બંધાયેલી. એક આજના કળિયુગના એક કળિયુગના મનુષ્ય હારે હું જોગણી બંધાયેલી છું દીકરા. હું મારા વસન પાડું છું દીકરા. દેવોને પ્રાણ જાય પણ વસન ન જાય એવું જોગણી વસન પાડી અને આજ દુખિયાના દુઃખ દૂર કરું દીકરા. નહીતર મને હું પડી દીકરા. દુનિયામાં જોગણી કઈ કે ઠેર ઠેર રસ્તા ઉપર, રોડ ઉપર કઈ કઈ જગ્યાએ જોગણીના મંદિર હોય, પછી બધી જોગણી લોકોના માનતા માનવા છતાંય બધી જોગણી દુઃખ દૂરી કરી શકતી એના કારણ શું દીકરા? આજ તમારા દેવ તમારા દુઃખ મટવા દેતા નથી. જેના ડાયરેક્ટ દુઃખ મટ્યા ને એને મટાડ્યા મેં, એના વિશ્વાસ ઊભા કર્યા અને વિશ્વાસ ઊભા કર્યા ને અને મને મોનતા ત્યારે ત્યારે એમના ઘરના દેવ બતાવ્યા દીકરા. હું ફરી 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 વાતે વાતે અને ફરી ફરી દુઃખ મટાડી મટાડીને છેલ્લે લઈ જાઉં ને તો તમારી માના શરણમાં લઈ જાઉં દીકરા. મને ખબર છે દીકરા, ભલે મારું મંદિર હોય કે ના હોય, મોટું મંદિર ભલે હોય, ભલે લાખોનું ભલે કરોડોનું મંદિર હોય, પણ તમે જે અરજી મેલી હોય અને અરજી તમને કોણ બતાવે દીકરા? તમને હમીનું સમાધાન કોણ બતાવે? તમારો ગુનો હોય એ ગુનો કોણ બતાવે? તમને ગુનાની સમજ કોણ પાડે? આ સુધી કદાચ મારા દીકરાનું મોઢું ના હોત ને તો હું જોગણી ચોથી જવાબ આલી શકું તમને દીકરા. મારે પીંપળાનું દુઃખ પીંપળાનું દુઃખ એવું કઈ કયા મોઢે કેવું? મારે બધાને બધાને એટલી બધી ભક્તિ તો હોય નહીં કે મારે બધાને સપનામાં જવાનું થાય. એટલી ભક્તિ બધાની હોતી નથી દીકરા. બેઠા છો ને એ તો ઠંડુ વાતાવરણ લાગે ને બેઠા છો ને, મારા શબ્દો હારા લાગે ને હાસા લાગે ને એટલે બેઠા છો દીકરા તમે. મારા દરેક શબ્દો મારા દરેક શબ્દો દીકરા તમારા ભલા માટે જ. ભલે પણ કોઈ વસન પાડે ના પાડે, પણ મારા દીકરાનું વસન તો હું જોગણી પાડીશ પાડીશ ને પાડીશ દીકરા. જ્યાં સુધી એની ઈચ્છા હશે, જ્યાં સુધી એની ઈચ્છા હશે કે ગાદી કરીને લોકોના દુઃખ મટાડવા, ત્યાં સુધી હું જોગણી હાજર રહીશ દીકરા. ઈચ્છા દીકરા, એની ઈચ્છાથી દુઃખ મટાડવાની ત્યારે જીભના ટેરવી મને માગી અને આજ હું જોગણી એના વસન પૂરા કરું. પણ એની ઈચ્છા થાય ને કે હવે મારે કોઈની સેવા કરવી નથી, ત્યારે હું જોગણી કોઈના કોમ ન કરું દીકરા. એટલે ઘણી વાર પૂછ, મારી વસ્તી રાજી હશે ને તો હું ફૂલબાઈ માતા રાજી દીકરા.
મારી વસ્તી, મારી વસ્તીના કાજે, મારી વસ્તીના હારે, મારી વસ્તીના માટે હું કામ કરું, નહીતર દાસીના જેમ હું કદાય કોમ ન કરું દીકરા. પણ આજ ગમે તેવા કોમ હોય ને મારે કરવા જવું પડે દીકરા. કોઈ અડધી રાતે સંભાળે તો મારે જોગણીને દોડવું પડે દીકરા. કોઈ ગમે ત્યાં હોસ્પિટલમાં હોય ને હોસ્પિટલમાં ટોટીઓ ઘાલેલી હોય ને અને યાદ કરે કે એ જોગણી માતા ભલે ગમે તેવા ગમે તેવા એ ગુના હોય ને, એને ગુના કરેલા હોય ને તોય તોય મટાડું દીકરા. બધાયને બધાયને મારા ખૂબ જાજા રોમ દીકરા. આ સુધી આ સુધી કોઈને કોઈને એક રૂપિયો કોઈની માગ્યો નથી. કોઈ કોઈ વ્યક્તિ એવું બોલે કે મારી વસ્તી મારા દીકરાએ કોઈની પહા એક રૂપિયો, સો રૂપિયા નહીં, દસ રૂપિયા કે લાખ રૂપિયા કે હજાર રૂપિયા નહીં, એક રૂપિયો ખાલી હાલશો દીકરા. કોઈને ટોપા કર્યા હશે ને ટોપા ના હાલી દીધા હશે દીકરા.
આમાં સાચી વાત, સાચી વાતમાં,
કોઈને મફત ટોપું કરાયું નથી દીકરા.
સાચી વાતમાં. ટાંપા કરે તો જ માં બધા માને છે માં.
નહીતર આજ આજ આવા કાચા શેડમાં બેહવું ના પડે દીકરા. બધા
સાચી વાતમાં.
એક દીકરો આલું તો લાવો લાવો કેપેસિટી પ્રમાણે, આવું ક્યારે કીધું નથી દીકરા.
ના માં, કોઈ દિવસ નહીં માં.
લાડવા જેવા દીકરા આલ્યા દીકરા. હોસ્પિટલમાં જાય ને એટલે મહિનો મહિનો છ છ મહિના સુધી એના કોર્સ કરવા પડે, ખર્ચ કરવા પડે. અને મારી પાસે એક પારણું આલે, નારિયેળ આલો ને બોલી જાવ જાઓ તેર મહિના થવાના હજુ દીકરો મળી જાય એટલે કઈ કેવા મારા પુરાવા પડ્યા આ સુધી દીકરા. દીકરા દીકરા માટે તો કંઈક લોકો પથ્થર એટલા ભગવાન મોને, દેવ મોને,
માથા પટકી મરી જાય માં.
પણ હું આસાનથી આલી દઉં છું દીકરા. તે છતાંય આજ કોઈ દીકરા વાળું બેઠું નથી દીકરા. દેવી દેવતાઓ દરેક જગ્યાએ દેવી દેવતાઓ, દરેક મંદિરમાં દેવી દેવતાઓ, દરેક દેવી દેવતા. મોટું મંદિર હોય તો એ ભલે, નેનું હોય તો એ ભલે, તમારા ઘરમાં તે પણ કોમ નથી કરતા. એના કારણ મુખ્ય આ દેવની કોઈ કદર કરવા તૈયાર નથી.
સાચી વાતમાં.
નહીતર જેને દીકરો આલે હોય ને એના ગુણ આખી જિંદગી ના બોલાય, એના શરણમાં રહેવાની ઈચ્છા કાયમ થવી જોઈએ દીકરા. ભલે ભલા ગલ ભલ ભલા ગાદીપતિ હોય ને એ ગાદીપતિ બોલી બોલીને બીજું બોલ્યા મારી આગળ દીકરા. બોલ્યા ને કહો, કંઈક કંઈક ગાદી કરવા વાળા કંઈક વસંત રાખ્યા મારા કોઈએ રાખ્યા? કહો, કોણ રાખે? નથી રાખ્યા એટલે ભલે ભલે ભલે. શરૂ શરૂમાં મેં મોટો સોડલો કર્યો, કપાળની જગ્યાએ કંકુ કંકુ લગાયા તો બધાય ચાલુ કરી દીધા. કહો બધાય ભલે ભલે. હવે સાથિયા ચાલુ કર્યા, ભલે ભલે. કહો,
આગળ આવો થોડા.
રામ રામ માડી.
મારા બધાય કોઈ મારી સ્ટાઇલથી મારી સુંદડી મારા જેવી સુંદડી ઓઢી શકે દીકરા, પણ મારા જેવો અવાજ કાઢી બતાવે દીકરા કે. પણ એ ભલે જેને ભલે જેને મારા જેવી સુંદડી ઓઢી ના ઓઢી બરાબર, પણ મારા નોમ તો એને જાતે જોડે રાખવા જોઈએ ને. ચોથી શીખ્યા છો એ તો કેવું જોઈએ ને.
મારી આપણે સ્કૂલમાં જઈએ તો નામ બતાવીએ કઈ સ્કૂલમાં ભણ્યા હતા, સ્કૂલનું નામ બતાવીએ છે માં આપણે.
ભલે ગાના ગાના તને ખાલી એકલી તને નથી ભણાઈ મેં દીકરા. ભલે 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 પણ ભલે પણ ભલે પણ એ તો તમે મને તમે મને હેતને પ્રેમ કરો છો એટલે આવું બોલો છો દીકરા. એ તો તમારો લગાવ, તમે તમારા લગાવના કારણે બોલો છો દીકરા. પણ જેનું પ્રસાદ રૂપે ખાધું હોય ને એના ગુણ કદાય ના ભૂલીએ દીકરા.
તમારા પેટમાં મારા અનાજ પડ્યા દીકરા. એક વર્ષ સુધી આયા હોય ને તો એક વર્ષ સુધીનું અનાજ મારું. પ્રસાદની કોઈ કિંમત ના હોય, કોઈ ગણતરી ના હોય દીકરા. પણ એ કોઈની ખાલી રકાબી સા પીધી હોય ને, ઋણ સડે, ઋણ ચૂકવવો પડે દીકરા.